તો શાળાઓ શરૂ થવાના પહેલા જ દિવસે જામનગર RTO વિભાગની કાર્યવાહી. એલપીજી સિલિન્ડર ટેક્સી પાર્સિંગ અને વધુ વિદ્યાર્થીઓ ભરનાર સ્કૂલ વાન ચાલકો સામે આરટીઓએ સવારથી જ કાર્યવાહી શરૂ કરી છે. મસમોટા દંડ અને ડિટેન કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જો કે અમુક સ્કૂલ વાન અને રિક્ષામાં વિદ્યાર્થીઓને ક્ષમતા કરતા હજુ પણ વધારે ભરવામાં આવી રહ્યા છે. જો કે આરટીઓ વિભાગનું કહેવું છે કે અમારી કાર્યવાહી અવિરત ચાલુ રહેશે.
જે રીતે રાજકોટમાં દુર્ઘટના બની બાદમાં પણ હજુ તંત્ર ક્યાંક ને ક્યાંક જાગતું નથી. હાલમાં જામનગરમાં ABP અસ્મિતાની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, પર્દાફાશ કરવામાં આવી રહ્યો છે કઈ રીતે સ્કૂલ વાન છે, આ સ્કૂલ વાન છે એમાં અત્યારના જેટલા વિદ્યાર્થીઓ છે એ તમામને અંદર છે તે બેસાડવામાં આવ્યા હતા. સારી વાત એ પણ છે કે અહીંયા આરટીઓ દ્વારા છે તે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. આપણે આ સ્કૂલ વાન જે ચલાવતા હતા તે ડ્રાઈવર સાથે સીધી વાત કરીશું. આ જે સ્કૂલ વાન છે, આ તમે અત્યારે હમણાં લઈને આવ્યા, એમાં કેટલા બાળકોને બેસાડ્યા હતા તમે, કેટલા વિદ્યાર્થીઓ?
અત્યારે 12.
નિયમ મુજબ 12 વિદ્યાર્થીઓ બેસાડવાની છૂટ છે કે કેમ? ને તમારી પાસે સ્કૂલ પરમિટ છે કે કેમ?
સ્કૂલ પરમિટ લેવાની છે, અત્યારે કાઢવાની છે. કાલે જ વાત થઈ સ્કૂલ પરમિટને બધું કાઢવાની, એટલે આજથી તો ડાયરેક્ટ કાંઈ સ્કૂલ પરમિટ નીકળી ના જાય અને બીજી ગાડીએ ના મળે આજ તો. એટલે આજ દિવસ ફરજિયાત એક ગાડીમાં લઈ આવ્યા બધાને, 12 છોકરાઓને.
તમને એવું નથી લાગતું કે 12 વિદ્યાર્થીઓને બેસાડવા એ જોખમ છે?
આજની તારીખ છે, આજનો દિવસ માટે જ છે ને સાહેબ. પ્રશ્ન અગત્ય છે, ખાલી 2 કિલોમીટરનો રૂટ છે અમારે, 2 કિલોમીટર માટે તો કાંઈ હોય નહીં. કાલથી અમારે ગાઈડલાઈન પ્રમાણે બધાનું કરવાનું છે, 10 છોકરાનું કીધું છે.
અત્યારના તમારી ગાડીમાં કેટલા વિદ્યાર્થી હતા?
અત્યારે 12 હતા.
જે રીતે આ સ્કૂલ વાનના ચાલક છે તે જણાવી રહ્યા છે કે અત્યારના તેમની ગાડીમાં છે તે 12 વિદ્યાર્થીઓ, જે મેં આપને પહેલાં દ્રશ્યો બતાવ્યા તે અંદર બેઠા હતા, તેમને આ સ્કૂલ વાનમાં છે તે લાવવામાં આવ્યા છે. આ જ રીતે જામનગર શહેરના અન્ય માર્ગો પર અન્ય તમામ સ્કૂલોમાં આ જ રીતે ઘેટા બકરાની જેમ સ્કૂલ વાન અને સ્કૂલ ઓટો રિક્ષા છે તેમાં વિદ્યાર્થીઓને ભરવામાં આવી રહ્યા છે. રવિ બુદ્ધદેવ, ABP Asmita, Jamnagar.